પોરબંદરના લક્ષ્મીનગર સોસાયટીમાં થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે, જેમાં પોરબંદરમાં પ્રેમીને પૈસાની જરૂર ઊભી થતાં પ્રેમિકાએ પોતાના ઘરમાં જ ચોરી કરાવી હતી. ગઈ તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારના લક્ષ્મીનગર સોસાયટીમાં ફરિયાદી પારુલબેન રાકેશભાઈ જાદવના રહેણાંક મકાનમાં ચોરીનો ગુનો દાખલ થયેલ હોય, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ગુનાનો ભેદ ઉકેલવા માટે પોલીસને ખાનગી રાહે હકીકત મળેલ કે એક ઇસમ કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારના લક્ષ્મીનગર વિસ્તારમાં બનેલ ચોરીનો મુદ્દામાલ સોનાની બંગડીઓ તથા સોનાનો ચેન તથા સોનાની લગડીઓ લઈને વેચવા માટે જઈ રહેલ છે અને હાલ આ ઇસમ પક્ષી અભયારણ્ય ગોઢાણિયા કોલેજ પાસે પહોંચેલ છે તેવી હકીકત મળતા તુરંત જ હકીકતવાળી જગ્યાએ જઈ વોચ ગોઠવતા ઉપરોક્ત હકીકતના વર્ણનવાળો ઇસમ મળી આવેલ હતો, જેથી તેને ત્યાં જ રોકી દઈ તેની અંગ ઝડતી કરતા આ ઈસમના પેન્ટના ખિસ્સામાંથી ચોરીમાં ગયેલ સોનાની લંગડી નંગ ચાર તથા સોનાનો ચેન નંગ એક તથા સોનાની લગડી નંગ પાંચ તથા રોકડા રૂપિયા મળી આવતા તેનું નામ પૂછતા છાયા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતો ઉદય દિલીપભાઈ જેઠવા હોવાનું જણાવેલ, તેમજ પોતાની પાસેથી મળી આવેલ સોનાની ચેન બાબતે પૂછપરછ કરતા ગોળ ગોળ જવાબ આપતો હોય, જેથી યુક્તિ પ્રયુક્તિ અને આગવી ઢબે પૂછપરછ કરતા મજકૂર ઈસમ ભાંગી પડેલ અને જણાવેલ કે પોતાને પૈસાની જરૂરત હોય તેથી પોતાની પ્રેમિકા પલક એટલે કે ફરિયાદી પારુલબેનની દીકરી સાથે મળી પ્લાન કરી પોતાની પ્રેમિકા પલકે તેના ઘરમાં ચોરી કરવાનું નક્કી કરેલ હતું અને ઘરે કોઈ હાજર ન હોય તે સમયે ચોરી કરી હતી.